દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. શું દહીંમાંથી યુરિયા ખાતર બની શકે? થોડું અશક્ય લાગે છે ને? પરંતુ કચ્છના ખેડૂતોએ આ કરી બતાવ્યું અને દહીંમાંથી ખાતર બનાવ્યું. જુઓ અહેવાલ.
આજકાલ ખેડૂતોને યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારથી લાંબા સમય સુધી તડકામાં તો ક્યારેક પોતાના ચંપલોની લાઈન લગાડીને યુરિયા ખાતર ખરીદવા માટે લાંબી લાઈનોમાં ઊભવું પડતું હોય છે. પરંતુ હવે ખેડૂતો પ્રાકૃતિક રીતે પોતાના ખેતરમાં જ દહીંમાંથી યુરિયા બનાવી શકશે. જી હા, કચ્છના પ્રગતિશીલ અને અનુભવી ખેડૂત વેલજીભાઈ ભુડિયા કે જેઓ વર્ષ ઓગણીસો સડસઠથી ખેતી કરે છે અને બે હજાર એકથી ગાય આધારિત ખેતીમાં માને છે અને અન્ય ખેડૂતોને પણ તેઓ માર્ગદર્શન પૂરું પાડે છે. તેઓએ દહીંમાંથી યુરિયા બનાવ્યું છે. ગાયના દૂધ, છાણ, ગૌમૂત્રમાંથી ખેતી. કચ્છના મૂળ માધાપરના ખેડૂત વેલજીભાઈ ભુડિયા ભુજોડી ગામ પાસે બાગાયત પાકની વાડી વાડી ધરાવે છે અને તેઓ જણાવે છે કે ગાયને સાથે રાખનારો ખેડૂત કદી દુઃખી નહીં થાય. ગાયના દૂધ, છાણ, ગૌમૂત્રમાંથી બનાવીને ખાતરનું પોષણ ખેડૂતો દ્વારા પાકને આપવામાં આવશે તો ત્યારથી ખેતી, ખેડૂત, ખાનારા તમામ ખુશ રહેશે અને કોઈને બીમાર પડવાનો વારો જ નહીં આવે. એક સમયે આઠસો જેટલી યુરિયા ખાતરની બોરીનો ઉપયોગ કરતા. વેલજીભાઈ ભુડિયાના પિતાના તેમના ખેતી કરતા સમયે દેશી ખાતરનો ઉપયોગ કરતા હતા. ત્યારબાદ વર્ષ ઓગણીસો સડસઠથી બે હજાર સુધી વેલજીભાઈ ભુડિયા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા લાગ્યા અને વાર્ષિક આઠસો જેટલી યુરિયા ખાતરની બોરીનો તેઓ ઉપયોગ કરતા અને ત્યારબાદથી તેઓએ પોતાના કોઠાસૂઝથી ખેતી ક્ષેત્રે વિવિધ સફળ પ્રયોગો શરૂ કર્યા અને સંપૂર્ણ રીતે પ્રાકૃતિક ખેતી તરફ તેઓ વળ્યા અને આજે તેઓ દેશભરના ખેડૂતોને ગાય આધારિત ખેતી કરવા માટે માર્ગદર્શન આપે છે. વેલજીભાઈએ દહીંમાંથી યુરિયા ખાતર બનાવ્યું છે અને આ ખાતર પાકને ડ્રીપ ઇરિગેશનથી આપતા પ્રયોગમાં જબરી સફળતા પણ મેળવી છે અને પાકના ઉત્પાદનમાં પણ ફેરફારો આવ્યા છે. વેલજીભાઈ ભુડિયા કુલ બાવીસ એકરમાં બાગાયત ખેતી કરે છે અને તેમાં પણ ખાસ કરીને ત્રણસો જેટલા આંબાના ઝાડ તેમની પાસે છે, તો સાથે જ ડ્રેગન ફ્રૂટ એટલે કે કમલમનું પણ તેઓ ઉત્પાદન કરે છે. કઈ રીતે બને છે દહીંમાંથી યુરિયા? દહીંમાંથી યુરિયા બનાવવા અંગે માહિતી આપતા વેલજીભાઈએ જણાવ્યું હતું કે દેશી ગાયના ચાર લીટર દૂધને પહેલાં તાંબાના વાસણમાં જમાવી, જેની પાસે તાંબાના વાસણ ના હોય તેઓ તાંબાના તાર પણ મોટા પીપમાં નાખી શકે છે અને તેને અઠવાડિયા સુધી તેને અડ્યા વિના રહેવા દેવાનું અને તેનું માખણ પણ નથી ઉતારવાનું. જેથી આ રીતે દૂધમાંથી જામીને દહીં બની જતા દહીંને બસો લીટરના ડ્રમમાં નાખી તેમાં દસ લીટર ગૌમૂત્ર, તેટલું જ આંકડાનું પાણી અને પાંચથી દસ કિલો ગાયનું ગોબર નાખી દેવાનું છે. તો તેની સાથે જ ગોળનું પાણી અને છાણની રાખ પણ તેમાં ઉપયોગમાં લઈ શકાય છે. આમ આ મિશ્રણને ગાળી લો એટલે યુરિયા ખાતર તૈયાર છે. ખેડૂતોને ચંપલ ઉતારીને યુરિયા ખરીદવા માટે લાંબી લાઈનોમાં ઊભવાની જરૂર નથી.
છેલ્લા ચોવીસ વર્ષથી ગાય આધારિત ખેતી કરતા પ્રગતિશીલ અને પ્રયોગશીલ ખેડૂત વેલજીભાઈ ભુડિયા જણાવે છે કે હવે ખેડૂતોને ચંપલ ઉતારીને યુરિયા ખરીદવા માટે લાંબી લાઈનોમાં ઊભવાની જરૂર નથી. ખેડૂત જાતે જ પોતાની વાડી ખેતરમાં દહીંમાંથી ગૌમૂત્ર અને ગોબર સાથે યુરિયા બનાવી શકે છે. વેલજીભાઈ ભુડિયાની સાથે સાથે તેમના ત્રણ દીકરા અને તેમની વહુ પણ આ ખેતીકામમાં જોડાયેલા છે. દહીંમાંથી બનાવેલ યુરિયા નાઇટ્રોજનથી ભરપૂર. દહીંમાંથી બનાવવામાં આવતો યુરિયા પાક માટે પોષક અને નાઇટ્રોજનથી ભરપૂર છે અને આ ગાય આધારિત ખાતર કપાસ, મગફળી, મસાલા પાક, અનાજ પાક, બાગાયત સહિત દરેક પ્રકારની ખેતીમાં જડીબુટ્ટી જેવું કામ કરે છે અને પાકના ઉત્પાદનમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. આ ઉપરાંત સો લીટર ગૌમૂત્ર, પચાસ કિલો છાણ અને વીસથી પચીસ કિલો આકડાના પાણીનું મિશ્રણ કરીને બનતા ખાતરનું પણ વેલજીભાઈ ભુડિયા ખેતીમાં ઉપયોગ કરે છે. દરેક ખેડૂતે પ્રાકૃતિક ખાતર અંગેની સમજ કેળવવાની જરૂર. ધરતી માતા માટે ગાય માતા બંનેને સાથે રાખીને ખેતી કરવાની છે અને તેઓએ જે કંઈ આપ્યું છે તેની જ મદદથી ખેડૂતોએ પોતાના પાકને પોષણ આપવા માટે રાસાયણિક ખાતરનો ઉપયોગ છોડીને આ પ્રાકૃતિક ખાતર અંગેની સમજ કેળવવાની જરૂર છે. ગાય માતા દૂધ, છાણ અને ગૌમૂત્રથી સમાન તત્વોનું મિશ્રણ બનાવી વાવેલા પાકને સિંચાઈ દ્વારા તે મિશ્રણ પીવડાવવાથી પાકને પોષણ પણ મળે છે અને તેના ઉત્પાદનમાં વધારો પણ થાય છે. સાથે જ ગોળનું મિશ્રણ પણ તેમાં હોય તો તે અળસિયા માટે ફાયદાકારક છે અને ખાટી છાશ બની જતાં તે પાકને પણ ફુગાવો આપે છે અને પાકમાં સફળતા મળે છે. બસો રૂપિયાની અંદર ચાર એકરમાં યુરિયા ખાતર. દહીંમાંથી બનાવવામાં આવેલા યુરિયા દર પિયતે એકથી બે એકર અને માઇક્રો ડીપ એટલે કે સૂક્ષ્મ ટપક સિંચાઈમાં ત્રણથી ચાર એકરમાં વાવેલા પાકને પ્રવાહી ખાતરનું પોષણ આપી શકાય છે. સામાન્ય રીતે સબસિડી બાદ કર્યા બાદ ખેડૂતોને પચાસ કિલો યુરિયા ખાતરની બોરી બસો છાસઠ પોઈન્ટ પચાસ રૂપિયે મળે છે, જે ખેડૂતોને માત્ર એક એકરમાં જ ઉપયોગી બને છે. જ્યારે બસો રૂપિયાની દહીં, ગોબર, ગૌમૂત્ર, આકડાના પાણી અને ગોળમાંથી બનાવેલ યુરિયા ત્રણથી ચાર એકરમાં ઉપયોગી બને છે. અન્ય ખેડૂતોને પણ આપે છે દરરોજ માર્ગદર્શન. વેલજીભાઈ ભુડિયા પોતાના પ્રયોગો થકી મેળવેલ સફળતા બાદ તેઓ દેશભરના અન્ય ખેડૂતોને પણ દરરોજ બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધી પ્રકૃતિના ખોળે ગાય આધારિત ખેતીના એવા પ્રયોગોનું મોબાઈલ પર માર્ગદર્શન આપે છે, તેમજ પોતાની વાડીએ કરેલ પ્રયોગો જોવા અને જાણવા માટે પણ આમંત્રણ આપે છે. બાઇટ વેલજીભાઈ ભુડિયા, પ્રગતિશીલ ખેડૂત, kutch.
તેર વર્ષનો હતો ને તે દિવસથી ખેતી કરું છું અને તેર વર્ષની સ્કૂલ છોડી દીધી અને બે હજારની સાલ સુધી ત્યાં સુધી રસાયણ વાપરતા વાપરતા અમે પહોંચ્યા. આઠસો બોરી યુરિયા ડીએપી વર્ષની વાપરી નાખતો હતો. મારી ખેતી મોટી છે, બે વાડી હતી એટલે, પણ એમાંથી મેં ફેરફાર કરીને ડ્રીપ ઇરિગેશન હંડ્રેડ પર્સન્ટ કર્યું. ઓછા પાણીએ ખેતી કેમ થાય પછી મેં યુરિયા, ડીએપી, દવાઓ બધું બંધ કર્યું. મારા પરિવારને પહેલાં મેં રેડી કર્યો કે આ છોકરાઓ ખેતીમાંથી જેવા સ્કૂલમાંથી આવે એટલે બધાને ટકોરા મારતો કે છોકરાઓ ખેતીમાં રસાયણ તો હેરાન કરશે આપણે બધાને, ખાનાને કરશે. તો મેં બે હજાર એકથી ખેતીને બદલાવી ત્યારે હંડ્રેડ પર્સન્ટ ડ્રીપ ઇરિગેશન, ગાય આધારિત કૃષિ, ગાયનું ગોબર, ગૌમૂત્ર અને ગાયનું દૂધ એ હું આની અંદર વાપરું છું. એક વસ્તુ છે, ગાયનું દૂધ મેં જ્યારે વાપર્યું, કથેરી આવી ગયો, કાંઈ આવ્યો, ફૂલ જ્યારે આવે છે, ફ્લાવરિંગનો સમય છે, ભલે કોઈ બી સમય ફ્લાવરિંગનો સમય છે, અત્યારે આંબાને ફ્લાવરિંગ સમય છે, ત્યારે અઢીસો ગ્રામ દેશી ગાયનું તાજું દૂધ વાપરું, અઢીસો ગ્રામ ગોબર, અઢીસો ગ્રામ ગૌમૂત્ર અને એમાં છાણાની રાખ ખાલી ચાર પાંચ ચમચી નાખી દીધી હોય તો મચ્છરમાં ખોટા અંદર આવે નહીં અને જીવાત ના આવે. તો આ પ્રકારે મેં આખું દૂધમાંથી એક સંશોધન કર્યું. એવી જ રીતે એ યુરિયા લેવા માટે માણસો, ખેડૂતો બિચારા આ રસાયણ ફેક્ટરી અને રસાયણ ખાતરની જે દુકાનો હોય, સપ્લાય કરતા હોય, મંડળી હોય, ત્યાં એ લાઈનમાં ઊભા હોય, તો એ લાઈનની મેં જરૂર નથી. આજે મેં ચોવીસ વર્ષથી એ લાઈન છોડી દીધી અને મારી સાથે કેટલાય ખેડૂતોએ કચ્છની અંદર, ગુજરાતની અંદર, ભારતની અંદર એ બધા લાઈનમાંથી બહાર મુક્ત થઈ ગયા. હું એટલું જ કહું કે ખેડૂતો તમે આ ગાય આધારિત કૃષિ કરો અને તમે આમાંથી મુક્ત થઈ જાઓ, તમારા ઘરમાંથી રૂપિયો એકે નહીં જાય. એટલે આ પ્રકારે તમે ખેતી કરો, તમે જુઓ કેવા સ્વાવલંબી થાવ છો. તમારો રૂપિયો તમારો ખર્ચો છો ને એ તમે વિચારીને ખર્ચજો, જ્યાં વાપરો તો વાપરજો, હું ના નથી કરતો, પણ રસાયણમાં વાપરવા જેવો નથી. તમારી ખેતી તમારા હાથમાં છે. દેશી ગાય વસાવી લો, એનું ગાયનું દૂધ, ગોબર અને ગૌમૂત્ર એ પારસમણી છે, એ પારસમણીનો ઉપયોગ કરો, આ પ્રકારે થાય. પછી યુરિયા બનાવવાનો મેં ભાઈ સંશોધન કર્યું કે યુરિયા ચાર લીટર દૂધ તાંબાના પાત્રમાં જમાવી દો અથવા તાંબાનો વાયર અંદર કિલો નાખી દો, એને અઠવાડિયું રહેવા દો, એટલે તમારે યુરિયા કોઈ દિવસ લેવા જ નહીં જવું પડે. તો તમે એને ડ્રીપ ઇરિગેશનમાં મૂકી દો. ડ્રીપ ઇરિગેશનમાં તમે એને મૂકો તો ચાર એકરમાં પૂરું થઈ રહે, પણ ફ્લડ ઇરિગેશનમાં તમારે બે લીટર નાખવું પડશે. તો એની સાથે તો આકડાનું પાણી આઠ દસ લીટર નાખી દો, આકડો પંદર દિવસ રહેવા દો એટલે પોતે ઓગળી જાય. બસો લીટરના ડ્રમમાં વીસથી પચીસ કિલો નાખો એટલે કામ પૂરું થઈ જાય. એ જ રીતે ગૌમૂત્ર છે, તમે પાંચ સાત લીટર દસ લીટર જેવી તમારી જમીન પ્રકાર એ પ્રકારે નબળી જમીન તો દસ લીટર નાખવું પડે અને એમાં પાંચ બે પાંચ કિલો તમારે છાણનો રસ નાખી દો, તમારે જુઓ ખેતીના આખો હાવભાવ બદલી જશે બધા. તો આ પ્રકારે હું એને વાપરું છું. સ્પ્રે કરવામાં પણ આકડાનું પાણી વાપરું છું, ગાયની છાશ વાપરું છું, એ રીતે અમે ગોબર વાપરું છું અને આ સાથે અમે છાણાની રાખ પણ વાપરી છે. તો આ પ્રકારે ખેતીમાં આપણે રસાયણ ક્યાંય લેવા ન જવું પડે એ હું મારી જવાબદારી નાતે તમને કહું છું. અને તમે પણ આવી જ રીતે બધા ખેડૂતો ખેતી કરે, ભારતની ખેતીને આપણે કાલે ને કાલ બદલાવી શકીએ એમ છે. તમારું મન મક્કમ કરી દો, આવતા દિવસો આપણા છે. ખેડૂત જે ગાય આધારિત કૃષિ કરતો હશે એને સંશોધન કરી શોધી અને ગ્રાહકો તમારા સુધી લેવા આવશે, એ મારા જીવનનો મેં અનુભવ કર્યો છે. ધન્યવાદ. દર્શન દેવા માટે વ્યક્તિગત તો હું રૂબરૂ નથી મળી શકતો, પણ હું ફોનમાંથી દરરોજ મળું છું.
બપોર બાદ ત્રણથી છ હું ખેતરમાં મારી વાડી એક જગ્યાએ બેઠો જાઉં અને કોઈ બી ફોન આવે હું ખેડૂતોને સાચું માર્ગદર્શન દઉં કે મારો વિશ્વાસ કરો, મારો ભરોસો કરો, હું તમને રૂપિયાવાળા કરી દઉં, એવી રીતે હું બોલું છું. તો વિષય ક્યાં કે મારો ખેડૂત છે ને મારો પરિવાર છે, એક જ જ્ઞાતિ છે મારી, તો ખાનાર છે મારો પરિવાર છે, મારો કોઈ દુશ્મન છે જ નહીં. તો આપે એને બધાને રસાયણથી મુક્ત કરી અને આવી ગાય આધારિત કૃષિ કરવા માટે હું એને પ્રેરણા દઉં છું. અને મારા નંબર છે એ બપોર બાદ તમે ત્રણથી છ મને ફોન કરશો તો નંબર તમને આપું, ચોરાણું છવ્વીસ નવ્વાણું અગિયાર બાર, વેલજીભાઈ ભુડિયા. આ પ્રકારે તમે મને ફોન કરજો. ઇંગ્લિશમાં બોલી દઉં તો nine four two six double nine triple one two, આ પ્રકારે મારા મોબાઈલ નંબર છે. ત્રણથી છ એટલે હું ત્રણ કલાક માટે આપણે સમય દઈશ. તમે મારો સમય લઈને તમે ફોન કરજો, હું તમને માર્ગદર્શન દઈશ. જય સિયારામ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.